નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સમય વ્યૂઝ ડિજિટલ. અસારવા બેઠકથી શ્રી મોડાસા એકડા વીસા ખડાયતા મિત્ર મંડળ મણીનગર અમદાવાદ દ્વારા અસારવા બેઠક પદયાત્રાનું કાર્યક્રમનું આયોજન આજે કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો સવારે 5:30 વાગે ઉઠી અને તૈયાર થઈ નહીં ધોઈને મંદિર પગપાળા આવવા માટે નીકળી ગયા અને મંદિર પહોંચ્યા. અને આપ જોઈ શકો છો કે લોકોમાં ઉત્સાહ અને તાજગી એટલી જ હતી જેટલી હોવી જોઈએ. પહેલાં મને બતાવે પછી. જય શ્રી કૃષ્ણ. આજે મણિનગરથી પગપાળા અસારવા બેઠક સુધી આપણા સમાજના ખડાયતા મિત્રો પરિવાર સાથે આવ્યા છે. આવો એમને પૂછીએ કે આ કાર્યક્રમ એમને કેટલા વાગે ચાલુ કર્યો?
સર્વેને જય જય શ્રી ગોકુલેશ. અમારે અમદાવાદમાં મણિનગર મિત્ર મંડળ ચાલે છે, શ્રી મોડાસા એકડા વિશાખા મિત્ર મંડળ મણિનગર. એના બધા અમે સભ્યો છીએ અને અમે દર વર્ષે અસારવા બેઠક પગપાળા પદયાત્રા કરીએ છીએ. એમાં બધા વૈષ્ણવો જોડાય છે. જયમાલા બસ સ્ટેન્ડથી અમારું સ્ટાર્ટ થાય છે પદયાત્રા. લગભગ 100-125 વૈષ્ણવ દર વર્ષે આ પદયાત્રામાં જોડાય છે અને અમે આ દર્શનનો લાભો લઈએ છીએ, ભજન અને કીર્તનનો લાભો લઈએ છીએ. અને સવારે 5:30 અમે નીકળીએ છીએ, પદયાત્રા સ્ટાર્ટ કરીએ છીએ. લગભગ 7:30 સુધીમાં અહીંયા આવી જઈએ છીએ અસારવા બેઠક.
વચ્ચે રસ્તામાં કોઈ જગ્યાએ રોકો છો, હોલ્ડ કરો છો?
હા, વચ્ચે અમે રસ્તામાં કાલુપુર ચાર રસ્તા હોલ્ડ કરીએ છીએ. ત્યાં ચાનો આપણે બ્રેક આપીએ છીએ અને ત્યાં પછી ચાનો લાવો લઈ અને પછી કીર્તન કરતાં કરતાં ફરી અહીંયા અસારવા બેઠક ડાયરેક્ટ આવી જઈએ છીએ.
તો આનું કાર્યક્રમ જે કરો છો તો લોકોને જાણ કેવી રીતે કરો છો તમે?
અમારું મંડળનું ગ્રુપ ચાલે છે, મણિનગર મિત્ર મંડળનું વોટ્સઅપ ગ્રુપ છે. એમાં દર વર્ષે અમારું ટ્રસ્ટ આવેલું છે. એ ટ્રસ્ટના નેજા હેઠળ અહીંયા અમારું કામ થતું હોય છે અને દર વર્ષે વૈષ્ણવ જોડાય છે. એટલે અમે ગ્રુપમાં તારીખ ડિક્લેર કરીએ છીએ. પહેલાં કારોબારીની અને કમિટીની મિટિંગ થાય છે. એ મિટિંગમાં અમે તારીખ નક્કી કરીએ છીએ અને એ તારીખ નક્કી કર્યા પછી અમે ગ્રુપમાં સર્ક્યુલેટ કરીએ છીએ અને બધા વૈષ્ણવ એમાં નામ લખાવે, પછી અમે અહીંયા શરૂઆત કરીએ છીએ પદયાત્રાની.
તમે અહીંયા આવ્યા, ચાલતા મણિનગરથી અહીં સુધી આવ્યા, તો તમને કેવું લાગ્યું, શું અનુભવ થયો અને પહેલી વખત આવ્યા કે આનાથી પહેલા બી આવ્યા છો તમે?
આવી ગયા.
ના, અમે છેલ્લા 7-8 વર્ષથી આ રીતે પગપાળા યાત્રા મણિનગર મિત્ર મંડળની આવે જ છે અને અમે આવીએ તો સવારે એટલા ફ્રેશ લાગીએ છીએ કે આપણે આટલા બધા મંડળના ભેગા થઈ અને ચાલતા જો આપણે અહીંયા પગપાળા આવીએ છીએ તો એટલો ઉત્સાહ અને આનંદ હોય છે. અને આપણે ગોકુલેશના નારા સાથે અને કીર્તન ગાતા ગાતા અહીં આવીએ છીએ. અમે આવીએ છીએ, ખબર જ નથી પડતી કે અમારો ટાઈમ અને અમે મંદિર પહોંચી ગયા.
આ લગભગ કેટલા કિલોમીટરનો?
આ લગભગ 9 પોઈન્ટ સમથિંગ, 9.3 કિલોમીટર જેટલું હશે.
એટલે 5:30.
5:30, 5:45 અમે ચાલુ કરીએ તો કમસે કમ 1.5 કલાક, 2 કલાકની અંદર અમે અહીંયા પહોંચીએ.
જેમ કે તમે જોયું કે ખૂબ જ વ્યવસ્થા સાથે આ લોકો સવારના 5:30 વાગે પોતાની યાત્રા ચાલુ કરે છે અને અહીંયા અસારવા બેઠક જે છે આપણી અમદાવાદમાં, ત્યાં આગળ એ લોકો લગભગ 7, 7:30 સુધી પહોંચી જાય છે અને વચ્ચે એક હોલ્ડ કરે છે અને અહીંયા પહોંચ્યા પછી પણ દર્શન કરી અને પછી અલ્પાહાર લઈને એ લોકો અહીંયા આગળ છૂટા પડે છે. કેમેરામેન અંકિત પ્રજાપતિ સાથે અમદાવાદથી અલ્પેશ સર. જય શ્રી કૃષ્ણ.
આજ કે.